મારું નામ બાઘાભાઈ ભરવાડ છે. છેલ્લા હું 25 વર્ષથી આવું છું. મારી 10 વર્ષની ઉંમર હતી ત્યારથી આવું છું અને 20-25 કિલોમીટરથી આવું છું.
અચ્છા, અને
દાદા ઉપર આસ્થા છે. જ્યારથી ને એવી મેં એક નાનપણથી વાત સાંભળી હતી કે રાજકુમાર કોલેજનો પાયો જ્યારે બંધાણો ને ત્યારે રાજા મહારાજાઓએ બધાએ માટી નાખી હતી ને ભાવનગર સ્ટેટે એમાં સોના મોહરનું નાખ્યું હતું. એટલે વિધિ વિધાનથી દાદાનું મંદિર છે અને મારી આસ્થા પૂરેપૂરી છે. અને રાજકોટની જનતાને હું કહેવા માગું છું કે આવવા લાયક જગ્યા છે એમ. દાદા ખરેખર ક્યારેક હજરાજુર દર્શન પણ દે છે. નાગ સ્વરૂપે મૂછ, મોટી મોટી મૂછું છે. મેં મારી આંખે દર્શન કરેલા છે દાદાના.
રક્ષા કેવી કરે?
રક્ષા એટલે એક મનથી વર્ષમાં એક જ વાર શ્રીફળ, નારિયેળ અને દૂધ ચડાવી જવાનું. એટલે એક વર્ષમાં એકવાર જેમ આપણે કુળદેવીને માનતા હોય એવી રીતે માનું છું અને પૂરેપૂરી આસ્થાથી ને કામે એવા કરી દઈએ.